તો મિત્ર, અહીંયા રામાપીર મંદિરમાં અત્યારે ભગવાનના, વિષ્ણુ ભગવાનના દસ અવતારોનો ઉલ્લેખ છે અને એ બી આખું કાચથી બનાવેલું મંદિર છે અને આ કાચનું મંદિર કહેવામાં આવે છે. અને અહીંયા છે જ્યોતિર્લિંગ, બધા આ બધા જ્યોતિર્લિંગ છે. બાર જ્યોતિર્લિંગ છે, બારે બાર જ્યોતિર્લિંગના બનાવેલા છે, એ બી કાચથી બનાવેલા છે. આખું મંદિર કાચથી બનાવવામાં આવેલું છે. ગણપતિ બાપા છે અહીંયા. આ જે ગણપતિ બાપા છે તમને દેખાય છે. અહીંયા ધનસુખપીર બાપાનો ફોટો છે લાગેલો છે મધ્યમાં. અહીંયા છે શંકર બાપાનું મહાદેવનું શિવલિંગ, એની ઉપર આખું મંદિર બનેલું છે કાચનું. અને એની બાજુમાં છે અલખધણી રામાપીર, એમની અખંડ જ્યોત અહીંયા સદા આવી રીતે પ્રજ્વલિત રહે છે. આખા માતાજી માતાજીનું આખું મંદિર કાચનું બનાવેલું છે. સામે ધનસુખ બાપાની પ્રતિમા સાક્ષાત બેઠા હોય એવું લાગે. ડેકોરેશન.
હર હર મહાદેવ. અત્યારે અમે આવી ગયા છે રામદેવ પીર બાપાના મંદિરે દર્શન કરવા અને રામદેવ પીર બાપાના નોરતા આજથી ચાલુ થઈ ગયા છે. તો રામદેવ પીર બાપાના નોરતાની બધાને હાર્દિક શુભકામના. અને અહીંયા છે જો રામદેવ પીર બાપાનું મંદિર, ઘી કાંટામાં આવેલું છે આ રામદેવ પીર બાપાનું મંદિર અને આખું કાચથી બનેલું છે, મસ્ત. અત્યારે તો ડેકોરેશન પણ એકદમ સરસ કરેલું છે.
ઓલી બાજુ લઈ લે ને, અહીંથી લઈ લે.
રામા પીર તમારા હાથમાં છે તીર. એ રણુજાના રામા હાથમાં છે તીર.
કોને મજા આવી છે? હે?